આદિવાસી એકતા જિંદાબાદ.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન, આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન,
જય જોહાર, જય આદિવાસી,
જય જોહાર, જય જોહાર,
જય આદિવાસી, જય આદિવાસી.
આજે બોડેલી બંધ છે અને ભારત બંધના એલાનને સંપૂર્ણ સમર્થન આપેલું છે બોડેલી દ્વારા, અને છોટાઉદેપુર જિલ્લામાં પણ મોટાભાગના વિસ્તાર બંધ છે. હું કહેતો
આપકી જય, જય જોહાર, જય બિરસા મુંડા, જય બાબા સાહેબ. આજે ભારત બંધનું જે એલાન આપ્યો, કોર્ટ જે એસટી એસસી વિરોધમાં જે ચુકાદો આપ્યો એ વિષય આખો ભારત બંધનું એલાન આપ્યો. અમારા બોડેલી ખાતે બધા વેપારીઓ, બધા સંઘ, બધી સમાજના લોકો અમુને જે સાથ સહકાર આપ્યો અને બોડેલી બંધ રાખ્યો એ બદલ બધા લોકોનો આભાર. અને મેં તો કહું છું, આજે અમારી એસસી એસટી હાથે આવો અન્યાય થયો છે, કાલે તમારા સાથે થશે. બધા ભાઈઓ, બધી સમાજને વિનંતી છે કે બધા એકત્રિત થાય, કારણ કે સમય આવ્યો બહુ ખરાબ છે. એકત્રિત થાય, એકત્રિત થઈને બધાની સામે લડી શકે, સરકારની સામે કંઈક ખોટા ખોટો નિર્ણય લેતા એ મુદ્દા ઉઠાવી શકીએ, ત્યાં જ આગળ ચાલી શકીશું. અગાઉ જે ગાંધીનગરની અંદર શિક્ષા શિક્ષા મંત્રીને છોકરા અમારા મળવા ગયા હતા, એ છોકરોને બગેર લેવે દે, ખાલી મળવા ગયા, કશું વિરોધ નથી, તોય છોકરા છોકરીઓને ઉઠાવીને પોલીસવાળા ઘસીડીને લઈ ગયા. એક છોકરી પ્રેગ્નેન્ટ હતી, એ છોકરીને કપડાં ફાડી દીધા. એ કહે કે મેં પ્રેગ્નેન્ટ છું, તો પેલા પોલીસવાળા પૂછે છે કે તું કેવી રીતે પ્રેગ્નેન્ટ થઈ, ચાલ તારો દવાખાનું કરાય. એટલે બહુ ખોટો થાય છે, બહુ અન્યાય થાય છે. એટલે એ બદલ જે અમુને બોડેલીના જે વેપારીઓ સંઘ અમુને સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. મારું નામ ભિલાલા રાજારામભાઈ ભેરુસિંહ, કુંડી ઊંચા કલમ, નર્મદા વસાહત.